નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. બગસરાના સુડાવડ ગામે પ્રગટ આઈ ખોડિયાર માતાજીના પચાસ વર્ષ પૂર્ણ થતા એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. બગસરાના સુડાવડ ગામ ખાતે પ્રસિદ્ધ આઈ શ્રી ખોડિયાર માતાજીના પ્રાગટ્યના પચાસ વર્ષ પૂર્ણ થતા એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે બીજા અનેક ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવી રહ્યા છે. એકાવન કુંડી મહાયજ્ઞના આયોજનમાં ભાવિ ભક્તો દ્વારા યજ્ઞમાં આહુતિઓ આપવામાં આવી હતી. સુડાવડ સહિત આસપાસના વિસ્તારમાંથી ભાવિ ભક્તો અને શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં સુડાવડ ગામે ઉપસ્થિત થતા જોવા મળી રહ્યા છે. સુડાવડ ગામે પચાસ વર્ષથી આઈ ખોડિયારનું માતાજીનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે, જેના પ્રાગટ્યના પચાસ વર્ષ પૂર્ણ થતા ભવ્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સુડાવડ ગામે ખોડિયાર માતાજીના મંદિરે વર્ષોથી શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે દૂર દૂરથી ભક્તો હાલ અહીં આવી રહ્યા છે. આ મહાયજ્ઞની અંદર વૈદિક બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર, પૂજા અર્ચના અને માતાજીની મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સાથે ગામ દ્વારા ભોજન પ્રસાદની પણ ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ભોજન પ્રસાદ લેવા લેતા જોવા મળી રહ્યા છે. સુડાવડ ગામ હાલ ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર બનતું હોય તેવું જોવા મળી રહ્યું છે. બગસરાના સુડાવડ ગામે પ્રગટ આઈ શ્રી ખોડિયાર માતાજીના પચાસ વર્ષ પૂર્ણ થઈ.
સુડાવડ ગામે આજથી પચાસ વર્ષ પહેલાં બ્રહ્મલીન બાબુદાસ બાપુને સ્વયં સુડાવડના આ પવિત્ર ભૂમિના પાદરમાં માએ દર્શન દઈ એને આજે પચાસ વર્ષ પૂર્ણ થાય છે. એ દિવસે પણ યોગ એવા હતા કે છઠને શનિવારે રાત્રે નવ વાગે માએ સ્વયં પ્રગટ થઈ અને દર્શન આપ્યા છે. એના પચાસ વર્ષ પૂર્ણ થાય છે એ નિમિત્તે સ્વર્ણિમ પ્રાગટ્ય મહોત્સવનો આ ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે આજે એકાવન વર્ષનો પ્રથમ દિવસ પ્રારંભ થઈ રહ્યો છે. એ નિમિત્તે એકાવન યજ્ઞ કુંડીનું આજના દિવસે આ યજ્ઞ થઈ રહ્યો છે. વેદો, શાસ્ત્રો, પુરાણો, ઉપનિષદો અને આ બ્રહ્મદેવોના શ્લોકોના એ મુખેથી આ આહુતિ અહીં અપાઈ રહી છે.
ખાસ કરીને આમાં કેટલા લોકો જોડાણા?
હા, એકાવન યજ્ઞ કુંડીમાં બીજા અઢાર લોકો જોડાય અને આમ કરીને અડસઠ લોકોને અમારે અહીંયા અત્યારે દંપતી યજ્ઞમાં જોડાણા છે. એમાં મુખ્ય મંડપમાં છે અને આ સાઈડ કુંડ એટલે કે બાજુમાં એવા બીજા ચુમ્માલીસ યજ્ઞ અહીંયા ચાલી રહ્યા છે.
કેટલા દિવસનો મહોત્સવ?
આ ત્રિદિવસીય મહોત્સવ ચાલી રહ્યો છે. ગઈકાલે માનું પ્રાગટ્ય હતું, આજે માનો આ ભવ્યથી ભવ્ય સુડાવડના ગામને આંગણે યજ્ઞ થઈ રહ્યો છે.
આ સુડાવડની ધરતી માથે ખોડિયાર માતાજી પ્રગટ થયા, એમને આજે પચાસ વર્ષ પૂરા થાય છે. મહાસુદ છઠ સાતમનું વર્ષો વર્ષ હવન હોય અને વણ પચાસ વર્ષ પૂરા થતા આજે ખોડિયાર માતાજીનો એકાવનમાં પ્રાગટ્ય ઉત્સવ અને એકાવન કુંડી યજ્ઞનું આયોજન કરેલું છે. આજે સાધુ સંતોનો કાલે મેળો હતો અને સાધુ સંતોની ધર્મસભા કાલે શનિવારે ચોવીસ તારીખે હતી અને આજે પચીસ તારીખે એકાવન કુંડી હવન યજ્ઞનું આયોજન ચાલુ છે અને આજે પાંચથી સાત હજાર માણસોનું પ્રસાદનું, ભોજનનું આજે કાર્યક્રમ રાખેલો છે.
ખાસ કરીને આમાં કેટલા લોકો જોડાણા?
તો ઘણા માણસો જોડાણા છે અને એકાવન કુંડી યજ્ઞ હતો, એટલે એમાં અત્યારે ભરસક અત્યારે સભાખંડમાં, અત્યારે યજ્ઞ શાળામાં બ્રાહ્મણો દ્વારા એનું કાર્યક્રમ ચાલુ છે અને એક બાજુ માતાજીની દયાથી બધું પ્રસાદ લેવાનું ચાલુ છે અને કાર્યક્રમ માતાજીની કૃપાથી અને બાબુદાસ બાપુની દયાથી બહુ સારી રીતે ઉજવાઈ રહ્યો છે.